નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરીથી આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો આજે મિત્રો આપણે જોઈશું ધોરણ 3 પર્યાવરણ વિષયની તારીખ 31/8/2024ના રોજ લેવાયેલ એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સોલ્યુશન. તો મિત્રો, ચાલો આપણે જોઈએ, જેમાં પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન નંબર 1 છે, હું દિવાલ પર ઝાડુ બનાવું છું, તો એનો જવાબ આવશે કરોળિયો. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી વૃક્ષ પર કયું પ્રાણી રહે છે? તો એનો જવાબ આવશે ખિસકોલી. 3 નંબર, તાતણાથી ગૂંથીને સુંદર માળો બનાવતું પક્ષી કયું છે? તો એમાં આવશે જવાબ સુગરી. ચોથા નંબરમાં છે, પક્ષી, માળો, વાંદરો, ઝાડ, તો ઉંદર સાથે શું આવશે? તો એમાં આવશે દર. એના પછી છે, ડ્રાઉ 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 મારો અવાજ છે, જેનો જવાબ આવશે દેડકો. એના પછી છે, મારા અવાજને ગર્જના કહે છે, તો એનો જવાબ આવશે સિંહ. એના પછી છે, ઘૂ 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 બોલું છું અને કૂવામાં માળો કરું છું, તો એનો જવાબ આવશે મિત્રો કબૂતર. 8 નંબર, વરસાદમાં ટેહુક ટેહુક બોલું છું અને પીછાની સુંદર કળા કરું છું, તો એનો જવાબ આવશે મોર. 9 નંબર, હાથી શેના વડે પાણી પીવે છે? તો એનો જવાબ આવશે સૂંઢ. મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીન પર રહું છું, તો એનો જવાબ આવશે કાચબો. એના પછી છે, ચકલી ચી ચી બકરી બે બે, તો ગધેડું શું કરે? તો એના માટે આવશે જવાબ હોંચી હોંચી. એના પછી છે 12 નંબર, ખાલી જગ્યા પેટે સરકીને ચાલે છે, તો એમાં જવાબ આવશે સાપ. 13 નંબર, હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું, તો એનો જવાબ આવશે મિત્રો અળસિયું. 14 નંબર, મારે અનેક પગ છે, તો એનો જવાબ આવશે કાન ખજૂરો. 15 નંબર, રણમાં લાંબા સમય સુધી પાણી પીધા વગર ચાલી શકતું પ્રાણી કયું છે? તો એનો જવાબ આવશે મિત્રો ઊંટ. એના પછી છે, નીચેનામાંથી કોણ આપણા ઘરમાં પણ રહે છે? તો એનો જવાબ આવશે આપેલ તમામ. એના પછી છે, હું આખી રાત જાગું છું અને દિવસે અજવાળામાં સૂઈ જાઉં છું, તો એનો જવાબ આવશે મિત્રો ઘુવડ. એના પછી છે, બીજા પક્ષીના માળામાં પોતાના ઈંડા મૂકનાર પક્ષી કયું છે? તો એનો જવાબ આવશે મિત્રો કોયલ. એના પછી છે, મૂળના ભાગમાં દર બનાવીને રહેનાર પ્રાણી કયું છે? તો એનો જવાબ આવશે સાપ. 20 નંબર, નીચેનામાંથી કયું પ્રાણી માત્ર પાણીમાં જ રહે છે? તો એનો જવાબ આવશે માછલી.
એના પછી છે, મને કેળું ખાવું ગમે છે, હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું. તો એનો જવાબ આવશે મિત્રો વાંદરો. એના પછી છે 22 નંબર, ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે તેવું પ્રાણી કયું છે? તો એનો જવાબ આવશે ચામાચીડિયું. એના પછી છે, ઝાડના થડમાંથી ચાંચથી ખોદીને બખોલ બનાવે છે તે પક્ષી કયું છે? તો એનો જવાબ આવશે લક્કડખોદ. એના પછી છે, એક પગે ઊભા રહી માછલીનો શિકાર કરતું સફેદ રંગનું પ્રાણી કયું છે? તો એનો જવાબ આવશે મિત્રો બગલો. એના પછી છે, મારો કાળો રંગ કાળો છે અને મારો ટહુકો મધુર હોય છે. તો એનો જવાબ આવશે કોયલ. એના પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરો, જેના ગુણ છે 5. પહેલો પ્રશ્ન છે એમાં નીચેનામાંથી ફૂલવાળી વનસ્પતિ કઈ છે? તો એનો જવાબ આવશે ગુલાબ. બીજા નંબરમાં છે, બાથમાં ન લઈ શકાય તેવી કઈ વનસ્પતિ છે? તો એનો જવાબ આવશે વડ. નીચેનામાંથી ખરબચડા થડવાળું વૃક્ષ કયું છે? તો એનો જવાબ આવશે વડ. એના પછી 4 નંબર, નીચેનામાંથી લીસા થડવાળું વૃક્ષ કયું છે? તો એનો જવાબ આવશે નાળિયેરી. એના પછી છે, ઘટાદાર છાંયો આપતી વનસ્પતિ કઈ છે? જેનો જવાબ આવશે વડ. એના પછી છે 6 નંબર, નીચેનામાંથી કયા વૃક્ષની ડાળી દાંતણ બનાવવા ઉપયોગી છે? તો એનો જવાબ આવશે લીમડો. નેક્સ્ટ એના પછી જોઈએ 7 નંબર, કેરીનું ફળ કયા વૃક્ષને આવે છે? તો એનો જવાબ આવશે આંબો. કયા વૃક્ષના પાંદડા તોરણ બનાવવામાં ઉપયોગી છે? તો એનો જવાબ આવશે આસોપાલવ. એના પછી છે, કયા વૃક્ષનું ફળ શ્રીફળ તરીકે ઓળખાય છે? જેનો જવાબ છે નાળિયેરી. એના પછી છે, નીચેના પૈકી કઈ વનસ્પતિ ક્ષુપ છે? જેનો જવાબ છે જાસૂદ. 11 નંબર જોઈએ, ઔષધ તરીકે ઉપયોગી વનસ્પતિ કઈ છે? તો એનો જવાબ આવશે તુલસી. એના પછી છે, કઈ વનસ્પતિના પાન લાળવાળા હોય છે? તો એનો જવાબ આવશે ગુલાબ. એના પછી છે, નીચેનામાંથી વેલા પ્રકારની વનસ્પતિ કઈ છે? જેનો જવાબ છે દ્રાક્ષ. કઈ વનસ્પતિનો ઉપયોગ શાકભાજીમાં થાય છે? જેનો જવાબ છે સરગવો. એના પછી છે, છોડ પર થતું શાકભાજી કયું છે? જેનો જવાબ છે ભીંડો.
16 નંબર જોઈએ, કઈ વનસ્પતિના ફળોનો ઉપયોગ મુખવાસ તરીકે થાય છે? જેનો જવાબ છે એલચી. એના પછી છે, અથાણામાં ઉપયોગી વનસ્પતિ કઈ છે? જેનો જવાબ છે ગુંદા. 18 નંબર, રણ પ્રદેશમાં થતી વનસ્પતિ કઈ છે? જેનો જવાબ છે ખજૂરી. 19 નંબર, કંદમૂળ પ્રકારની વનસ્પતિ કઈ છે? જેનો જવાબ છે સુરણ. એના પછી 20 નંબર જોઈએ, કઈ વનસ્પતિને ગંધથી પારખી શકાય છે? જેનો જવાબ છે ગુલાબ. એના પછી 21 નંબર, જાણીતી ઔષધીય વનસ્પતિ કઈ છે? તો એનું નામ છે તુલસી. કયા છોડના પર્ણને સ્પર્શ કરવાથી તેના પર્ણ બીડાઈ જાય છે? જેનો જવાબ છે લજામણી. એના પછી કઈ વનસ્પતિનો મસાલા તરીકે ઉપયોગ કરી શકાય છે? તો એનો જવાબ છે લવિંગ. એના પછી 24 નંબર, કઈ વનસ્પતિ કઠોળ છે? તો એનો જવાબ છે ચણા. એના પછી છે, કઈ વનસ્પતિના પર્ણો લાંબા હોય છે? જેનો જવાબ છે કેળ. એના પછી પ્રશ્ન નંબર 3 જોઈએ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. એમાં પ્રશ્ન 1 છે, કઈ પ્રવૃત્તિ માટે પાણી જરૂરી છે? જેમાં આવશે વૃક્ષો ઉગાડવા. પ્રશ્ન 2, પાણી કઈ પ્રવૃત્તિ માટે જરૂરી નથી? તો એમાં આવશે ગીત ગાવામાં. 3 નંબર, પાણીની જરૂરિયાત સૌથી વધુ કઈ પ્રવૃત્તિમાં પડશે? જેનો જવાબ છે ખેતરમાં પાણી આપવા. એના પછી છે, મીઠા પાણીનો સ્ત્રોત કયો છે? જેનો જવાબ છે આપેલ તમામ. પાંચમા નંબર પર જોઈએ, તમે તમારા ઘર કે તેની આજુબાજુમાંથી પીવાનું પાણી ક્યાંથી મેળવશો? જેનો જવાબ છે નળ કે હેન્ડપંપ દ્વારા. એના પછી જોઈએ, તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા કયા વાસણનો ઉપયોગ કરો છો? જેનો જવાબ આવશે આપેલ તમામ. 7 નંબર, પાણીનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? જેનો જવાબ આવશે દરિયો. એના પછી 8 નંબર છે, મીઠા પાણીનો સ્ત્રોત નદી, તો ખારા પાણીનો સ્ત્રોત, તો એનો જવાબ આવશે મહાસાગર. નેક્સ્ટ, એના પછી 9 નંબર, પાણી વગર તમે શું શું કરી શકો છો? તો એના માટે આવશે જવાબ આપેલ તમામ. 10 નંબર, પાણી વગર તમે શું ન કરી શકો? જેનો જવાબ આવશે ચા બનાવવી.
એના પછી 11 નંબર જોઈએ, હું જીવન ટકાવી રાખવા માટે મહત્વની બાબત છું, જેનો જવાબ આવશે પાણી. 12 નંબર, પાણીનો ઉપયોગ કોણ કરે છે? જેનો જવાબ આવશે આપેલ તમામ. હવે પ્રશ્ન 3 બી જોઈએ, જેમાં ટૂંકમાં જવાબ લખો, જેના ગુણ છે 2. પ્રશ્ન 1, તમે પાણીનો બગાડ કઈ રીતે અટકાવશો? તો પીવા માટે જોઈએ તેટલું જ પાણી પ્યાલામાં લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. સ્નાન કરતી વખતે તથા વાસણ કપડાં ધોવા માટે જરૂર જેટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂરિયાત કરતાં વધારે પાણી વાપરવું જોઈએ નહીં. રસોઈ બનાવવા જરૂરિયાત પૂરતા પાણીનો ઉપયોગ કરવો જોઈએ. જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ, તમે જાણતા હોય તેવી કોઈ પણ બે નદીઓના નામ લખો. જેમાં અહીંયા તમને તાપી, નર્મદા, સાબરમતી આપેલી છે, તમે એની જગ્યાએ કોઈ પણ લખી શકો છો. એના પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલ શબ્દમાંથી અલગ પડતો શબ્દ ઓળખીને લખો. તો જે શબ્દ અલગ છે એ અહીંયા દર્શાવવાનો છે. તો નદી, પર્વત, તળાવ ને સરોવર, જેમાંથી પર્વત જે છે એ અલગ પડે છે. એના પછી સ્નાન કરવું, કપડાં ધોવા, વાળ ઓળવા અને માટી ગૂંદવા. તો બાકી બધામાં પાણીની જરૂરિયાત છે, જ્યારે વાળ ઓળવામાં પાણીની જરૂરિયાત નથી, આથી વાળ ઓળવા એ અલગ પડે છે. એના પછી પ્રશ્ન નંબર 4, દુકાળથી બચવા તમે શું કરશો? જેનો જવાબ છે, દુકાળથી બચવા માટે હું પાણીનું સંરક્ષણ કરીશ, સૂકા સહનશીલ પાકોની વાવણી કરીશ અને વૃક્ષારોપણ કરીશ અને જમીનનું સંરક્ષણ કરીશ. પાંચમું છે, તમારા ઘરમાં પાણીથી થતી હોય તેવી પ્રવૃત્તિઓ લખો. અમારા ઘરમાં સવારની દૈનિક ક્રિયાઓમાં, પીવામાં, રસોઈમાં, સ્નાન કરવામાં, કપડાં અને વાસણો સાફ કરવામાં તેમજ ઘરની સફાઈમાં પાણીની જરૂર પડે છે. એના પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નના ઉત્તર આપો, જેના ગુણ છે 5. એમાં વિભાગ એ, આપણી પ્રથમ શાળા કઈ? જેનો જવાબ છે, આપણી પ્રથમ શાળા આપણું ઘર છે. બીજો, તમે ઘરના કયા કયા કામમાં મદદ કરો છો? તો હું મારા ઘરમાં સફાઈ કામમાં મદદ કરું છું. તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે? તો જેનો જવાબ છે, મારા ઘરમાં રસોઈ મમ્મી બનાવે છે. 4 નંબર, તમારા પપ્પા શું વ્યવસાય કરે છે? તો મારા પપ્પા ખેતી કામનો વ્યવસાય કરે છે. એની જગ્યાએ તમે બીજું કોઈ પણ લખી શકો છો, તમારા પપ્પા જે વ્યવસાય કરતા હોય એ. એના પછી છે, પપ્પાના પપ્પાને શું કહેવાય છે? તો પપ્પાના પપ્પાને દાદા કહેવાય છે.
હવે વિભાગ બી, જેમાં ખાલી જગ્યા આપેલી છે, જોઈએ આપણે. મમ્મીની બહેન ખાલી જગ્યા થાય તો એમાં આવશે માસી. પપ્પાના ભાઈ ખાલી જગ્યા થાય તો એમાં આવશે કાકા. પછી છે કાકાના બહેન તો એ થાય છે ફઈ. મમ્મીના ભાઈ ખાલી જગ્યા થાય તો એમાં આવશે મામા. કાકાના પત્ની ખાલી જગ્યા થાય તો એમાં આવશે કાકી. એના પછી વિભાગ સી, હું રસોઈનું કામ કરું છું તો મોસ્ટલી આપણા ઘરમાં મમ્મી જ રસોઈ બનાવતી હોય, એમાં લખ્યું છે આપણે મમ્મી. હું સ્કૂલે જાઉં છું તો એમાં આવશે ભાઈ. હું વ્યવસાય કરવા જાઉં છું તો એમાં આપણે લખ્યું છે પપ્પા, અને જો કદાચ મમ્મી પણ વ્યવસાય કરતી હોય તો એ પણ લખી શકાય. એના પછી છે હું ઘરે બાળકોને વાર્તા કહું છું તો એમાં આવશે દાદા દાદી. હું ઘરમાં મમ્મીને મદદ કરું છું તો એમાં આવશે બહેન. એના પછી વિભાગ ડી, એમાં તમારા પપ્પાનું પૂરું નામ લખો. તો મિત્રો, આમાં તમારા પપ્પાનું નામ લખવાનું છે. એના પછી બીજો પ્રશ્ન છે મમ્મીનું પૂરું નામ લખો, તો ત્યાં મમ્મીનું નામ લખવાનું છે. પછી તમારું આખું નામ લખવાનું, દાદાનું પૂરું નામ લખવાનું અને બહેનનું પૂરું નામ લખવાનું છે. ઓકે, તો ચલો આપણે જોઈએ આગળ વિભાગ ઈ, જેમાં ખાલી જગ્યા આપેલી છે. પેલી ખાલી જગ્યા જોઈએ, જ્યારે હું ઉદાસ હોઉં છું ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું તો એમાં આવશે મમ્મી. હું ભૂતકાળ વિશે જાણવા માંગુ છું ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું તો એમાં આવશે દાદા. મારે ખાનગી વાત કહેવી હોય ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું તો એમાં આવશે બહેન. જ્યારે મને રડવું આવે ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું તો એમાં આવશે દાદી. જ્યારે મારાથી કંઈક ખોટું થાય ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું તો એમાં આવશે પપ્પા. એના પછી પ્રશ્ન નંબર 5, વર્ગીકરણ કરો, જેના માર્ક છે 3. કૌંસમાં આપેલ બીજનું અનાજ અને કઠોળમાં વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને અનાજમાં ચોખા, ઘઉં અને બાજરી આવશે અને કઠોળમાં આવશે ચણા અને તુવેર. બીજું છે કૌંસમાં આપેલ બીજનું અનાજ અને કઠોળમાં વર્ગીકરણ કરો, તો જેમાં અનાજમાં આવશે નાગલી અને ચોખા, કઠોળમાં આવશે મઠ, જવ, મગ અને વાલ. એના પછી કૌંસમાં આપેલા ખોરાકને કાચા અને બાફેલા ખાઈ શકાય તેમાં વર્ગીકરણ કરો. તો કાચા ખાઈ શકાય એવા છે ટામેટા, કાકડી અને ગાજર, અને બાફીને ખાઈ શકાય એવા છે બટેટા, મગ અને ચોખા.
એના પછી જોઈએ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલ વસ્તુને ખાઈ શકાય તેવી અને ન ખાઈ શકાય તેવીમાં વર્ગીકરણ કરો. તો ખાઈ શકાય એવા છે મરઘીના ઈંડા, અળવીના પર્ણો અને કમળનું પ્રકાંડ. અને ન ખાઈ શકાય તેવામાં છે સરગવાના ફૂલ, સડેલું ફળ અને ઘાસ. 5 નંબરમાં છે કૌંસમાં આપેલ ખોરાકને માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો ઘઉંમાંથી બનતી વાનગી અને ચોખામાંથી બનતી વાનગી. ઘઉંમાંથી બનશે રોટલી, થૂલી અને શીરો, જ્યારે ચોખામાંથી બનશે ખીર, ઢોસા અને ભાત. નેક્સ્ટ, એના પછી પ્રશ્ન 5 બી, ખોટો શબ્દ ચેકી વાક્યને અર્થસભર બનાવો, જેના ગુણ છે 2. ઘઉંમાંથી રોટલી અથવા પુલાવ બને છે, તો જેમાં આવશે રોટલી. ભાખરી અથવા ભાત શેકીને બને છે, તો જેમાં આવશે જવાબ, સાચો જવાબ આવશે ભાખરી. ત્રીજું છે ઉંબાડિયું કચ્છ અથવા વલસાડની પ્રખ્યાત વાનગી છે, જેમાં જવાબ આવશે વલસાડ. એના પછી છે બાજરી અથવા તલમાંથી તેલ મળે છે, જેનો જવાબ આવશે તલ. પાંચમું છે ટોપરા પાક અથવા બદામ પાક એ નાળિયેરીમાંથી બનતી વાનગી છે, જેનો જવાબ આવશે ટોપરા પાક. નેક્સ્ટ, એના પછી જોઈએ 6 નંબર, વૃદ્ધ વ્યક્તિ ખોરાકમાં વધુ પ્રમાણમાં પચવવામાં હળવો ખોરાક લે છે કે ભારે? તો એમાં આવશે હળવો ખોરાક. એના પછી છે સાથી વિદ્યાર્થીના ખોરાક વિશે આપણે સૂગ રાખવી જોઈએ કે ના રાખવી જોઈએ? તો એમાં આવશે રાખવી જોઈએ નહીં. નેક્સ્ટ, એના પછી આઠમું જોઈએ, ભૂખ લાગે ત્યારે શરીરમાં શક્તિ લાગે અથવા નબળાઈ લાગે? તો એમાં આવશે નબળાઈ. નેક્સ્ટ, એના પછી 9 નંબર, ખોરાકમાં હંમેશા ઘરની વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ કે બહારની? તો એમાં આવશે ઘરની વસ્તુ. 10 નંબર જોઈએ, ખોરાક એ આપણી જરૂરિયાત છે કે નથી? તો એમાં આવશે છે. તો મિત્રો, અહીંયા આપણી પ્રશ્ન બેંકનું સોલ્યુશન પૂર્ણ થાય છે. મળીએ નવી એકમ કસોટી સાથે. નમસ્કાર.